તહેવારો દરમિયાન આપણે નાસ્તાની અંદર મીઠાઈનું જોર વધારે રાખતા હોઈએ છીએ અને એમાંય શિયાળો હોય તો અડદિયા છે, ખજૂર પાક છે એવું આપણે વધારે બનાવતા હોઈએ, પરંતુ બાળકોને ચટપટો નાસ્તો જોઈએ અને વારંવાર ડિમાન્ડ કરે તો આજે આપણે એકદમ ચટપટી એવી આલુ સેવ બનાવવાના છીએ. તો એના માટે અહીંયા બાફેલા 500 ગ્રામ બટેકાનું આપણે ઝીણું ઝીણું છીણ કરી લેવાનું છે. ત્યારબાદ મિક્સર જારની અંદર પા કપ જેટલો ચોખાનો લોટ લેવાનો છે અને 1 ચમચી આમચૂર પાવડર અને 1 ચમચી ચાટ મસાલો, એની સાથે 1 ચમચી સંચળ પાવડર, અડધી ચમચી હળદર અને 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી હિંગ નાખીશું અને 1 ચમચી છે ફુદીનાનો પાવડર, 1 ચમચી તીખા અને એને ગ્રાઇન્ડ કરી સરસ રીતે આપણે બાફેલા જે બટેકાનું છીણ કર્યું છે એની ઉપર આપણે ઝારો મૂકી દઈશું, એટલે કે હવાલો મૂકી દઈશું અને એને આપણે ચાળી લેવાનો છે અને એની સાથે 1 કપ આખો ભરી અને ચણાનો લોટ લેવાનો છે. આ બધાને એકસાથે ચાળી લઈએ જેથી આપણો લોટ છે એમાં સહેજ પણ લમ્સ ન રહે. ત્યારબાદ એને સરસ રીતે હાથની મદદથી આ રીતે બટેકામાં ચોળી અને સરસ બાઇન્ડિંગ આવે એવો લોટ બાંધી લેવાનો છે અને ઉપરથી 2 ચમચી તેલથી આપણે એને સરસ રીતે ગ્રીસ કરી લેશું. ત્યારબાદ સેવ પાડવાનો સંચો છે એને પણ આપણે અંદરની સાઈડ બધી બાજુ તેલથી ગ્રીસ કરી અને આ રીતે બાંધેલા લોટના લુવા કરી અને આખો સંચો છે એ ભરી દેશું અને એને બંધ કરી અને મેં સેવ પાડવા માટે એકદમ ઝીણી સેવની ચકરી લીધી છે, એટલે 2 નંબરની ચકરી છે અને ફૂલ તેલ ગરમ કરી અને આ રીતે એને સેવ આપણે જેમ પાડીએ ને એમ પાડી લેવાની છે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે સેવ છે ને એના બેથી વધારે થર ન થવા જોઈએ, એટલે આ રીતે બબલ્સ બેસી જાય ને તેલમાં ત્યારબાદ જ એને આપણે એક વખત ઉથલાવી લેવાની છે. સરસ રીતે ચડી જાય, બહુ બ્રાઉન ન થાય એનું ધ્યાન રાખવાનું છે. આ રીતે ચડી જાય એટલે લઈ લેશું અને એની ઉપર આપણે છે ને સંચળ પાવડર અથવા તો ચાટ મસાલો છાંટી દઈશું ઉપરથી, જેથી બાળકો છે ને એને આવા ક્રંચની સાથે સાથે એકદમ ચટપટો ટેસ્ટ પણ મળે. અને ઘણા લોકો છે લોટ બાંધતી વખતે એમાં લીંબુના ફૂલ પણ નાખતા હોય છે, એનાથી પણ સેવ છે એ એકદમ ચટપટી લાગે છે. તો અહીંયા આપણે માત્ર ઉપરથી ચાટ મસાલો છે એ થોડોક છાંટી દઈશું જેથી સેવ છે એનો ટેસ્ટ છે ને એ બમણો થઈ જાય. તો તમે પણ આ વખતે તહેવારોમાં મીઠાઈની સાથે સાથે આવી ચટપટી આલુ સેવ બાળકો માટે જરૂરથી બનાવજો.